તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. હવે આજ સવાર થઈ ગઈ છે. હવે તમને નાહી લઉં, પછી મળું ભાઈ, પછી મળું નાહી ભાઈ. તો મિત્રો, હમણાં નાસ્તો બાસ્તો કરી લીધો છે, નાહી બાઈ લીધું છે. ને આજ ભાઈ શું કરવાના છે? ને આપણો આજ છે બર્થડે ભાઈ. પહેલાં સબસ્ક્રાઈબ કરી દો અને બધે બર્થડે વિશ કરી નાખો. ને આપણે ટ્રેક્ટરનો છે ને આટો મારી આવી આજ. જ્યાં પાછળ દેખાઈ ગયો બધું. ને હવે ટ્રેક્ટરનો આજ આટો મારશી ભાઈ, ઘણા દિવસે માર્યો નથી. અહીંયાથી ગયો ને માર્યો જ નથી. ઓલા ફેર આવ્યો તો ત્યારે નહોતો માર્યો. બરાબર. તો આટો તો બસ બનશે જ. એમાં તમે કહેતા હશો કે ભાઈ, આમાં શું થયું? આમાં ભાઈ છેકો પડી ગયો છે અંગૂઠામાં. રેડી. હે?
કેમેરા.
સાચી વાત. આમાં કહેતા હશો કે શું થાય છે, તો શું થયું છે? તો આમાં ભાઈ છેકો પડી ગયો. કાલે હું ને અફજલ ગયા સલાયા ગામમાં અને સ્પ્રિંગ નીકળી ગયો આડી ગોળીનો. પછી એના પપ્પા હતા ખંભાળિયા, ખંભાળિયાથી મંગાવ્યો અમે નવો સ્પ્રિંગ. પાછા સાંજે ગયા, સાંજે પાછા આવી ને બદલાવતા હતા. સ્પ્રિંગને ખેંચવા ગયો ને તાસ લસરી ગયો, પાણીવાળો હતો. સ્પ્રિંગમાં આવ્યો તો છેકાઈ ગયો ભાઈ. કાંઈ નથી. મૂળાન કે છોડાન અને છોડીએ બોડીએ ને આજ બગાડીએ ફૂલ સિસ્ટમ. તો મિત્રો, હવે હું જાઉં છું આટો મારવા. સેલ્ફ મોબાઈલ મારીએ. તો ભાઈ, હું જાઉં છું હવે આટો મારવા.
આમાં ભાઈ સાદો સ્ટેરિંગ છે ને, હાથ એક જ છે મારો. એ ભાઈ મારા હાથ છે પડતો છે. જોઈ લ્યો ભાઈ રસ્તો. જોરદાર છે હો ભાઈ અમારા બાજુમાં રસ્તો. દરેડા જ છે રસ્તા. જોઈ લ્યો હવે આમાં છત્રી બત્રીનો ને પાછું બધું પૂરું થઈ જાય. હવે નાખી જોતા. હવે છે ને ભાઈ પાછું જાવ ઘર બાજુ ને હવે બ્લુટૂથ કનેક્ટ કરું છું. હમણાં તમને અવાજ આવશે નહીં, બરાબર? હવે તમને મળીએ પાછા ઘરે જઈને. તો મિત્રો, આવી ગયો તો હું પાછો ઘરે. ભાઈની ટેપ છે, જોરદાર છે ભાઈ. ટક્કર બક્કર મારી ટ્રેક્ટરની, મજા આવી ગઈ. લાવતો ભાઈ ફાઈવ સ્ટાર, ફાઈવ સ્ટાર લાઈને આવે. ફાઈવ સ્ટાર ફ્રી, હા, ફ્રી. કાલે હું લઈ આવ્યો હતો મિત્રો ખાવા માટે, મારા માટે, રાત માટે. તો રાતે તો ખાધી ને, રાતે તો બીજી હતું એ ખાધું. ફૂલ અવાજ હજી કરીને ચેક નથી કરી ને દબા દબી છે. 20 વાળી કાલ લઈ આવ્યો હતો એમ. જામી ગઈ છે.
દેખાય.
જવા દે ને, મારા માટે લઈ આવ્યો છું.
અડધી મને.
અડધી, હા બોલ. તો હવે હું ખાઈ લઉં ભાઈ.
તો મિત્રો, હમણાં વાગે છે બપોરના 12 ને ભાઈ, મેં આ પાર્સલ મંગાવ્યો હતો. દેખાડો તો બાપા. દેખાડો તો ખોલીને. જો ભાઈ, મેં ટુવાલ મંગાવ્યા હતા ને આવ્યા નેપકિન. જો. મને થયું, મેં જોયું નહીં, પપ્પાએ લઈ આવ્યા ને પછી ખબર પડી કે પછી મેં જોયું ને 14 બાય 21ના હતા ઇંચના. એટલે હવે જાઉં છું પાછા દેવા. હા બાપા, નથી જોતા ને? તો હવે છે ને પાછા દઈ આવો, રિપેર કરી નાખીએ ભાઈ, નથી જોતા. હાલો, આને નાખી દો અંદર. આ ભલે પડી, આને કાઢી થાય ભાઈ. આમાં જરાક છે ને પેટ્રોલ ઓછું છે, તો આમાં જે રિપ્લેસના પૈસા જડે ને આમાં નખાવતા આવે. ઓહ, જોરદાર જો ભાઈ, બેસી બેસીને બોલે. તો હવે તમને મળીએ રસ્તામાં. તો ભાઈ, આને કાઢી લઈએ બારે, આનો કોલ્ડ સ્ટાર્ટ કરી નાખીએ. આમાં છે ને ભાઈ, સેન્સર વગર, સેન્સરવાળી છે ને, તો આને છે ને ચાલુ રાખવી પડે. તો ગરમ થઈ જાય, ઠંડી થઈ ગઈ છે ઘણા દિવસે એમ. તો ભાઈ, કોલ્ડ સ્ટાર્ટ થઈ ગયો છે, હવે નીકળીએ. તો મિત્રો, હું છે નીકળી ગયો છું આ પાર્સલ બાર્સલ લઈને. આ જોઈ લો ભાઈ, અહીંયા છે ને રસ્તો આવો કયો શું માટે ખબર છે? હમણાં રસ્તો બગડી ગયો છે. અહીંયા આપણે છે ને ભાઈ, ટ્રેનના પાટા આવતા, હમણાં અહીંયા કામ ચાલુ જ છે. આના કારણે જો અહીંયા ગાડા આગળ જો નાલોન બને જ છે, એટલે બની જાય એટલે થાય કામ પૂરું. જો મારો ભત્રીજો આવે, જોઈ લ્યો, દાંત ગાંઠતો ગાંઠતો. તો ભાઈ, આ જોઈ લ્યો, રોટાવેટર લઈને જાય છે. પાવર ટેક હે રતિદાને મજા આવે છે બાકી.
હાલો, જઈએ હવે કોકનો ટાટિયા.
તારવા જાય છે ભાઈ આ કોકનો.
You serious? Pay your
જા જા.
હાલો, આવું હોય તો તમારે ચારવા.
આવજે ને ભાઈ. હાલો તો હવે આપણે નીકળીએ ગામમાં ભાઈ. કેવડો કેવડો મોટો ઇન્ટરવ્યુ લઈ જાય. તો મિત્રો, મારો પાર્સલ લઈને હું પાછો આવી ગયો છું. હા ભાઈ, હે?
ઓલું રિટર્ન કરવાનું છે ને? રિટર્ન કરવાનું છે ને?
હમ.
આ ભાઈ આગળ પાછો આવી ગયો છો આપણે.
તો મિત્રો, મારો થઈ ગયો છે પપ્પા.
અચ્છા.
પાર્સલ રિટર્ન કરવા તો ગયો હતો, પણ છે ને રિટર્ન હમણાં થાય એમ છે નહીં. મારે છે ને ખાતામાં કાલ ભેગો થાય એની માને. આ બિચારી એમને એમ રહી. ગાડી જમવાનું છે નહીં આના માટે. જો લાલ ઉપર કાંટો પડ્યો છે, બરાબર? લાલ ઉપર હોય ને, લાલ ઉપર સાવ નીચે આવી ગયો છે. હવે છે ને આ પૂગે તો પૂગે, કેમ કે 2.5 લીટર તો છે ને આમાં એક્સ્ટ્રા રાખવું પડે પેટ્રોલ. અહીંયા આને પૂરતું પડે, બરાબર? કેમ કે મોટર ટાંકીના અંદર છે. ટાંકી તો જો મારાથી મોટી ટાંકી છે એટલે. તો હવે છે ને કાલે જે હું જાય પાર્સલ કાલે રિટર્ન થાય, કાલે જાહે મારો પાર્સલ, ઓટીપી થઈ એટલે પૈસા ઓલાના ખાતામાં આવી જાય. ને કેશ મળ્યો નહીં ભાઈ. મેં કીધું કેશ આપી દો, કેશ ના મળે ભાઈ. તારે કે ફ્લિપકાર્ટ અકાઉન્ટમાં નાખી દે કે, તારે કે જ્યારે ખરીદ શોપિંગ કરવી હોય તો કપાઈ જાય એમાં. મેં કીધું કાંઈ વાંધો, ગાડી બગાડી જો હે. પપ્પાના ફોન આવે ને એટલે બગાડવી પડે ભાઈ ગાડી. હવે તમને છે ને પછી મળીએ ઘરે જઈને.
તો મિત્રો, હમણાં વાગે છે બપોરના 3. દવ છે ને સૂતો નથી હજી, કેમ કે આપણે આદત નથી સૂવાની. ને આજ બર્થડે છે તો ભાઈ મેન્શન ઉપર, મેસેજ ઉપર બધા એ જ આવે છે. જો આવ્યો એક પાછો. અને હમણાં તો બેઠા છે ભાઈ, હવે સાંજે શું પ્લાન થાય કંઈ ખબર નથી. પાર્ટી બાર્ટી તો નથી, આપણે પાર્ટી બાર્ટી નથી દેતા, આપણે રૂલ નથી આવો એવો અહીંયા. અને બસ ભાઈ અહીંયા બેઠો જાઉં, ફાંકી બાકી ખાઉં. હવે હમણાં બનાવું જ ફાંકી ભાઈ. અને પછી તમને મળીએ ભાઈ, કેમ કે સાંજે થોડુંક ખેંચાશે તો વળી મોટું થઈ જાય ને.
તો મિત્રો, હું છે ને હમણાં જાઉં છું ગામમાં. અફઝલને છે ને કંઈક કામ છે, એટલે છે ને કામ કરતા આવીએ. કે બાલ દાઢી કરાવો, બાલ દાઢી કરાવતા આવીએ, કાંઈ વાંધો નહીં. મેળ આવે તો કેકનો ઓર્ડર દઈ દે, પછી સાંજે લઈ આવશું. હમણાં જાય શું થાય છે, બરાબર. કેકનું શું હાલે છે, કિલ્લાનું, અડધા કિલ્લાનું, પોણા કિલ્લાનું જોઈ પછી હું જઈને મળી. હાલો. તો મિત્રો, હું જે અફઝલની વાડીએ પૂગ્યો હતો ને જ્યાં મળી ગયા બે નમૂના મને.
Hello guys. Hello, कैसे हो?
ક્યાં ગયા હતા બે જણા?
हम ट्यूशन लेने के लिए गए थे उधर।
ગુજરાતીમાં તો.
गुजराती मेरे को नहीं आती है।
ટ્યુશન હું ટ્યુશનમાં શું ભણાવ્યું?
ટ્યુશન હમણાં તો હજી ખાલી 2 વાગે. હવે પૂછા કરવા ગયા હતા હમણાં તો હજી.
એવું છે ને?
કાલથી ચાલુ થશે. કાલથી, કાલથી.
સારું સારું. ભણજો, લુખાવ ને કે અમારી જેમ હાર્ડવર્ક કરજો, લુખાવ. ટ્યુશનનો એ અફજલની મમ્મી છે ને, એ બધાનો ટ્યુશન લે, ટ્યુશન લે છે એ બધાનો. તો એ ભાઈ ગયા હતા ટ્યુશન લેવા. બરાબર, ભલે ભણે ભાઈ, આગળ વધે, આપણે તો રાજી જ છે, બરાબર. હવે તમને મળીએ પછી ભાઈ. તો ભાઈ, અમે છે ને ગામમાં આવી ગયા હતા ને એ છડું તમે કહેતો હતો ને, એ તો અમે લઈ આવ્યા. ભારી હતી. ઓહો, દોઢક મણનો ઘોડો અને 20-20 ફૂટની છડું બે, એમાં લગભગ 3 મણ તો ઢહેડીને લઈ આવ્યા ભાઈ. હવે તમને છે ને પછી મળીએ. તો મિત્રો, હું ને અફજલ પાછા હમણાં જાય છે ઘરે. કેટલા વાગ્યા છે? આ છે ને 8 વાગે ને ત્યારે અમે છે ગયા હતા ગામમાં ભાઈ. ને દાદી બા દાઢી કરાય આવ્યો ખાલી 10 દાદી પાનો મરાઈ આવ્યો છો. ઓય, ઓય,
ફીકા સાલા.
તો હવે છે ને પછી મળીએ ભાઈ. ટકો બકો કરાયો ને cake નો ઓર્ડર દઈ આવ્યા છે. કા અફજલ?
ના, નથી દીધું, નથી દીધું. ખોટો બોલે સાલો વ્લોગ માટે. સાલો કમીનો.
તો હવે તમે જોજો ભાઈ વ્લોગમાં પછી મોડો મોડો. તો મિત્રો, પાછા અમે તૈયાર વૈયાર થઈને બે જણા નીકળી ગયા છે ગામમાં. શું કામ ખબર છે? અમે રોજો જોવા જઈએ છીએ ને cake લેવા. ઓર્ડર દીધો હતો ને આપણે, એના માટે. મજા આવી હો ભાઈ. હવે તમને છે ને પછી મળીએ ગામમાં જઈએ. તો મિત્રો, અમે આવી ગયા છે ભાઈ, જો.
બરાબર. ઘણા વિડીયો હતા.
cake જેવા.
એકલો નહીં, ઘણા ગામમાં વાયરલ.
જો આ જાવેદભાઈની દુકાન. હાય કરી દો જાવેદભાઈ.
હા, હાય. કેને વાયરલ કરતા?
<laughs> યુટ્યુબમાં. તો ભાઈ, આમાં જો ચોકલેટ ફ્લેવર લીધો છે. નામ લખી નાખો મારો.
ફોન નથી લાગતો. દીધો હોત તો વેલો ફોન નતો લખાય.
ચાલો.
લખી દીધો.
આને મેં
અહીંયા નથી લાગતો. હું તે હવે.
નકર જાવેદભાઈ તે નો લખી.
હેપી બર્થડે નું છે હો, ટેગ ને એ આપી દેશે આપી.
હા, ટેગ ને ઈ બધો એ.
વાંધો નહીં ભાઈ, કરી લેવું ભાઈ હવે.
ચોટાઈ દો જાવેદભાઈ.
આઈ રહ્યા ભાઈ.
ટેગ ને ઈ જ ખપે તો ને?
નામ કોનું લખાય જાહિદભાઈ?
નામ કરો.
તો મિત્રો, અમે બે ભાઈ છે ને, આ cake નથી, અમારા હાથમાં પકડ્યો છે ને એ છે ભાઈ. હમણાં અમે છે ને ઉગી ગયા છે ભાઈ ચોરસલા. ચોરસલાથી હવે આપણે ડાયરેક્ટ ઘરે વયા જાવ, રોડ ઉપર જાય છે અમે બે. ઘરે જઈને મળીએ ભાઈ. મિત્રો, આ આપણે આવી ગયો છે. હવે બારી લે, ફૂંક મારી કાપીને ખાઈ લે.
મામી વેણું કરશી ને?
ના, ના, બસ તું.
ઓલા ગડે મામા મામા ટટુરિયો કરે બ્લોગ બ્લોગ બતો.
રૂબીના જો હવે તેમ સિરાજ ગીની આવ્યો.
આ મોય બર્થડે में નહીં ગયો.
મોએ બધા પેલા બનાવેલો ભાઈ, ફર્સ્ટ cake. ફર્સ્ટ ને લાસ્ટ હો ભાઈ. હા ભાઈ, આ હેપી બર્થડે નો લોગો આ ભૂચી ગયો. બોલો, હેપી બર્થડે ટુ you.
બોલો, બોલો, છોકરી, બોલો.
Happy birthday to you.
હવે ભાઈ આનું ઓલાવી નાખીએ.
જાય કે તપ બી ગલ ના.
બધું લાઈટ હોય ને બધી મીણબત્તી બારી મેલજી યાર.
ભાઈ, ફર્સ્ટ cake છે હો આપણો બર્થડેનો.
ને લાસ્ટ પણ છે હો ભાઈ.
હા.
એ પણ કહી દેજો ભેગા ભેગા.
પેલા મારા મમ્મીને ખવડાવી દો ભાઈ.
તો ભાઈ ફાકી એમ.
ફાકી કાઢો, એમ મજા ન આવે. મમ્મી લઈ જાઓ હેલો ને તમે.
જાણે બર્થડે વાળો ગીની એટલે ને અફઝલ કે સિરાજ કે ખરા.
દોસ્ત કે ખરા મોર છે પછી.
હા, હા. અલગ જરા.
ઈ ગાવ જગાડે ઉઠવું છે લે.
પછી એ હા,
હા, ફાકી કાઢી છેડો. ફાકે દે.
હા ભાઈ, તો હું છે ને મોટા ભાઈને ખવડાવી દઉં.
હા, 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 ખા, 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 ઓટો ભાત ખાય.
ચોકલેટ દીધી ભાઈ આને મેં.
એ તું ખારાઈ કે બધી કે બસ અસાં કે મકે ને દાદા કે ને કકડો સાતર में કકર ઉજી દે તું.
કોક ખરાય.
અસાં વીડિયો ના હતા નું. હું અતાર વીડિયો.
જરા આમ તો.
ભાઈ, કેતા બેઠા.
લે.
અસાં વીડિયો ના હતા નું અસાં કે ઇને.
હા, ખરાઈ ગયા. ખરાઈ
અસાં કે ઇને વીડિયો.
ના, ના, આ તો કોઈ દોસ્ત આઈ, અહીંયા કોઈ ઉતારે.
પાણી
ગોરે જો બા. ગોરે જો ઉતરે.
હાલો મામા. થોડા.
ના,
બર્થડે હાલે અત્યારે, બર્થડે હાલે છે.
જરાક પછી નિંજામાં આવી જાય.
લે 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 લટિયા ભજી.
ના ના, વાંધો ના આવી મામી.
લે લે.
ઈ તો अच्छी નો વેંદો કે.
હા.
ઘણા ઘણા એટલો બધો મોય ના મારો ભાઈ.
પ્રોસિજર કમ્પ્લીટ ભાઈ. હવે cake ખાઈ લે ને પછી મળીએ તમને. તો ભાઈ હું છે ને હમણાં જાઉં છું ઘરે, જેલને એના ઘરે મૂકી આવ્યો. અને આ મારો બે રીતે બર્થડે નહોતો ને, ફર્સ્ટ cake હતો 18 વર્ષનો થયો જાઉં આજે, બરાબર. ને તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. ને આ બ્લોગને લાઇટ વહી ગઈ ભાઈ, ગયો ભાઈ જણાવે બીજો રસ્તો સામે. હવે તમને ઘરે જઈને મળું, બરાબર. તો મિત્રો હમણાં છે ને વાગ્યા છે 1:15. તો ભાઈ હવે નીંદર આવે છે. હું જોતો હતો પેનડ્રાઈવ, જો આ લગડ પડી છે. જોતા જોતા એક મારા ભાઈના ફોનમાં જોતો હતો. 1 વાગી ગયો છે ભાઈ જોતા જોતા. અને તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.